હિલ ગાર્ડન વિસ્તારની અંદર પક્ષીઓને રક્ષિત કરવા માટે માળનાથ ગ્રુપ દ્વારા પતંગની દોરીને એકત્ર કરવામાં આવી. ઉત્તરાયણ પર્વની લોકો પતંગ ચડાવીને ઉજવણી કરતા હોય છે, જેમાં ધારદાર દોરીનો ઉપયોગ થતો હોય છે. આ ધારદાર દોરીના કારણે પક્ષીઓને ઘાયલ થવાની ઘટનાઓ બનતી હોય છે. ત્યારે આ વર્ષે પણ ઘણા બધા પક્ષીઓ ઘાયલ થયા હતા. મકર સંક્રાંતિના બીજા દિવસે માળનાથ ગ્રુપ દ્વારા હિલ ગાર્ડન વિસ્તારની અંદરથી પતંગ દોરી એકત્ર કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંદર કિલો જેટલી પતંગની ધારદાર દોરીને એકત્ર કરી તેનો નાશ કરવામાં આવ્યો હતો. આ કાર્યથી પક્ષીને નુકસાન નહીં પહોંચે તેવું કહી શકાય.
વચ્ચે વચ્ચે વચ્ચે.
મારું નામ છે હરિભાઈ શાહ. આજે જોશા ઉત્તરાયણ નિમિત્તે અમારું માલનાથ ગ્રુપ હંમેશા જે પતંગના જે દોરા જ્યાં જ્યાં ટીંગાતા હોય એનું કહેવાનું છે કે કેટલા પક્ષીઓ આમાં મોત થાય છે અને કેટલા ઈજા પણ થાય છે. એટલે આ માધ્યમથી કહેવા માગું છું, આજે અમારું માલનાથ ગ્રુપ ને ખરેખર દોરા એકઠા કર્યા, ઝાડવા ઉપરથી લઈ આવે છે, રોડ ઉપરથી, કોમ્પ્લેક્સમાં લઈ. અને આજે ઘણા ઘણા કહેવા માગું છું કે પંદર કિલો જેટલો મેં દોરો અને નાશ કર્યો છે. આ નિમિત્તે બીજું કહેવા માગું છું કે અત્યારના આપણે ઘણા ઘણા જગ્યાએ જોશો કે આપણે પીલ ગાર્ડન છે, આ બારસીમની વાડીમાં છે, કેટલા પક્ષીઓ આપણે ઈજાને મરણ થયા છે. અને બીજું ત્યાં રાતના સમયે એટલા બધા ફટાકડા ફૂટ્યા છે, એટલે પક્ષીઓ એટલા બધા હેરાન, એક તો આખો દી બિચારા હેરાન થાય, બાકી એના માળામાંથી ઉડી જાય છે અને જ્યાં ત્યાં અથડાઈને પડે છે. એમાં અમારા રાજુભાઈ ચૌહાણને ખરેખર બહુ ધન્યવાદ આપું છું અને મુકેશભાઈને પણ ધન્યવાદ આપું છું કે માધવભાઈ પરવાને ધન્યવાદ આપું છું, એમ મસરામભાઈને ધન્યવાદ આપું છું. એનું કારણ છે કે અમારી દી રાત અમારી સાથે ગમે ના હોય અને હાજર છે. કારણ છે આ નિમિત્તે કહેવા માગું, જેટલું બને એટલું આપણે જે ખરેખર અત્યારે જ્યાં જ્યાં દોરા ટીંગાતા હોય, હજી એકટા કરી નાશ કરજો. હજી બાગ બગીચામાં છે, રોડ પર છે, કોમ્પ્લેક્સમાં છે, જ્યાં જ્યાં આપણે ઘૂંસરા ભાડો તો એકટા કરી નાશ કરી નાખજો. જય માલનાથ.